નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના પીરાણામાં વિધર્મીઓ દ્વારા મંદિરમાં પ્રવેશીને મૂર્તિઓ અને અન્ય સામગ્રીની તોડફોડ કરાઈ હતી, ત્યારે પોલીસ દ્વારા ટ્રસ્ટના કર્મચારી અને શ્રદ્ધાળુઓની ધરપકડ કરી જેલમાં મોકલી આપતા હિન્દુ સમાજે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય આપવાની માંગ કરી હતી. અમદાવાદના પીરાણામાં તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે વિધર્મી અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. વિધર્મીઓએ સદગુરુ હંસ તેજજી મહારાજની મૂર્તિ તથા કાળકા માતાની મૂર્તિને તોડી નાખી રોકડ રકમ, સોના ચાંદીના દાગીનાની લૂંટ કરી ફરાર થયા હતા. ત્યારે પોલીસે ટ્રસ્ટના કર્મચારી અને નિર્દોષ યાત્રાળુઓની ધરપકડ કરી ખોટા કેસમાં જેલમાં મોકલી આપેલ છે, જેને લઈને હિન્દુ સમાજે આજે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે તેમને યોગ્ય ન્યાય આપવાની માંગ કરી હતી અને દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અમારા અમદાવાદ તીર્થધામ પ્રેરણાપીઠ અહીંયા દસકોઈ તાલુકામાં આવેલું છે. અમદાવાદની બિલકુલ નજીક રિંગ રોડ ઉપર આ આવેલું છે અને આ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે ગઈ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ વિધર્મીઓ દ્વારા ત્યાં હુમલો કરવામાં આવ્યો અને અમારી ત્યાં હસ્તેજી મહારાજની મૂર્તિ તેમજ કાળકા માતાની મૂર્તિ અને નિષ્કલંકી નારાયણ ભગવાનની મૂર્તિને તેઓએ તોડી નાખી. સાથે સાથે અમારા સદગુરુ મહારાજની સમાધિ, શ્રી હંસદેવજી મહારાજની સમાધિ તેમજ ચંદનવીર મહારાજની સમાધિને પણ મોટું નુકસાન પહોંચાડ્યું છે. સાથે સાથે ત્યાં સોના ચાંદીના જે કંઈ દાગીના હતા તે પણ તેઓ લઈ ગયા છે અને બીજા આજુબાજુ વસ્તુ જે કંઈ પડેલી હતી કે એ બધાને તેઓએ તોડફોડ કરેલી છે. એના માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવા હુમલા વારંવાર કરી રહ્યા છે અને આવા હુમલા વારંવાર ન થાય અને આવા દોષી દોષિત વિધર્મીઓને કડકમાં કડક સજા કરવામાં આવે એના માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.